Uchhal Nizar Kukarmunda ખાતે શિક્ષક દિનની ઉમંગભેર ઉજવણી. Uchhal Nizar તથા કુકરમુંડાની આદર્શ નિવાસી શાળાઓમાં આજરોજ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન તત્વજ્ઞાની ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી ભારે ઉમંગ અને ઉત્સાહ સાથે યોજાઈ. ઉજવણીનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં શિક્ષકો પ્રત્યે આદર, કૃતજ્ઞતા અને સન્માનની ભાવના વિકસાવવાનો હતો. ધોરણ દસના વિદ્યાર્થીઓએ આ પ્રસંગે જુદા જુદા વિષયોના શિક્ષક બનીને અનોખા અનુભવથી વિદ્યાર્થીઓએ સમજ્યું કે શિક્ષક બનવું કેટલું જવાબદારીસભર, પડકારજનક અને મહત્વપૂર્ણ કાર્ય છે. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવી. ત્યારબાદ શિક્ષકની ભૂમિકા નિભાવનારા વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વહેંચી સૌને પ્રેરિત કર્યા. શાળાના આચાર્યશ્રીએ પોતાના ઉદ્બોધનમાં શિક્ષક દિનનું મહત્વ સમજાવતા કહ્યું કે શિક્ષક માત્ર જ્ઞાન આપનાર નથી, પરંતુ વિદ્યાર્થીઓના વ્યક્તિત્વને જીવંત ઘડનારનો પાયો છે. આ પ્રસંગે શાળાના શિક્ષક મંડળ, આચાર્યશ્રી તથા વિદ્યાર્થીઓની સક્રિય હાજરીથી સમગ્ર વાતાવરણ આનંદમય બની ગયું. અંતે રાષ્ટ્રગાન દ્વારા કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.